નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કીડીઓ ભાગ્યના મોટા દરવાજા ખોલે છે, જાણો અદ્ભુત વાતો. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર એક, કાળી કીડીઓને ખાંડ કે લોટ ખવડાવવો શુભ છે. તેનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. નંબર બે, વાસ્તુ અનુસાર કાળી કીડીઓમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. તેથી ઘરમાં કાળી કીડીઓ મળવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધવાનો સંકેત માનવામાં આવે છે. નંબર ત્રણ, ભૌતિક સુખ સંબંધિત વસ્તુઓ માટે કાળી કીડીઓ શુભ માનવામાં આવે છે. નંબર ચાર, જો કાળી કીડી ઉત્તર તરફથી આવતી હોય તો તે પૈસા માટે શુભ સંકેત છે. નંબર પાંચ, જો કીડીઓ પૂર્વ દિશામાંથી આવી રહી છે તો તમારા ઘરમાં સકારાત્મક માહિતી આવી શકે છે. નંબર છ, જો દક્ષિણ દિશાથી આવી રહી હોય તો તમને શુભ ફળ મળી શકે છે. નંબર સાત, જો કીડીઓ પશ્ચિમ તરફથી આવી રહી હોય તો યાત્રા થવાની સંભાવના છે. નંબર આઠ, જો તમારા ઘરમાં કાળી કીડીઓ આવી રહી છે તો સુખ અને સમૃદ્ધ સમયના આગમનને સૂચવે છે. નંબર નવ, જો ચોખાથી ભરેલા વાસણમાંથી કીડીઓ નીકળી રહી હોય તો તે શુભ સંકેત છે. થોડા દિવસોમાં સંપત્તિમાં વધારો થઈ શકે છે. આ તમારી સારી આર્થિક સ્થિતિનો સંકેત છે. નંબર દસ, જો ઘરમાં રાખેલી સોનાની વસ્તુઓની આસપાસ કાળી કીડીઓ નીકળતી જોવા મળે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ છે કે તમને નવા ઘરેણાં મળશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.